એક જાહેર કાર્યક્રમમાં ફરજ પરના પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ સાથે અશોભનીય વર્તન કરી બેફામ વાણી વિલાસ કરી પટ્ટા ટોપી ઉતરાવી દેવાની જાહેર જનતા સામે ધમકી આપનાર વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના રાજીનામાની કચ્છ જિલ્લા પોલીસ પરિવારે માંગ કરી છે. કચ્છ પોલીસ પરિવારે આજે ભારે આક્રોશ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. દિવસ રાત જોયા વગર જનતાની સુરક્ષા માટે ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓનું મોરલ ડાઉન કરનાર ધારાસભ્ય જિગ્નેશ મેવાણી પોતાના ગેરવર્તન માટે જાહેરમાં પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓની માફી માંગે અને પોતાના પદ પરથી રાજીનામું આપે તેવી માંગ કરી હતી. કચ્છ જિલ્લા પોલીસ પરિવારે પાઠવેલ આવેદનપત્રમાં જણાવાયું હતું કે એક ધારાસભ્યનું કામ પ્રજાની સેવા અને પોતાના મત વિસ્તારના લોકોના પ્રશ્નોને હલ કરવાનું હોય છે, પરંતુ વડગામના ધારાસભ્ય રાજ્યના અલગ અલગ જિલ્લામાં જઈ પોતાની વાહવાહી માટે પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓને ટાર્ગેટ બનાવી અવારનવાર તેમનું અપમાન કરે છે. પોલીસ જવાનો કોઈ પણ હુલ્લડ, તોફાનો, વૈશ્વિક મહામારી કે જાહેર જનતાની સુરક્ષા માટે ઠંડી, તડકો કે વરસાદ જોયા વગર પોતાની ફરજ બજાવે છે. તેથી વડગામના ધારાસભ્ય પોલીસ પ્રત્યેની માનસિકતા સુધારે તે જ જરૂરી છે. વડગામના જનપ્રતિનિધિ પોલીસની જાહેરમાં માફી માંગી પોતાના પદ પરથી રાજીનામું આપે તેવી ભારપૂર્વક માંગ કરી હતી. આ પ્રસંગે કચ્છભરમાં ફરજ બજાવતા પોલીસ અધિકારીઓ, કર્મચારીઓના પરિવારજનો, નિવૃત્ત પોલીસ કર્મીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજે પટ્ટા અને ટોપી ઉતારવાની વાત છે ને, એ જરાય યોગ્ય નથી. આજે હું નિવૃત્ત થયો છું 58 વર્ષે, તો હું ભરતી થયો તો સરકાર અમને 58 વર્ષે નિવૃત્ત કરે, બરાબર ને? મારે મારા ઉપર અમે આ પોલીસ ખાતાને કેટલું યોગદાન દીધું છે. જ્યારે મને કોરોનાગ્રસ્ત હતો ત્યારે મને કોરોનાગ્રસ્ત પછી મારા ફેમિલીને કોરોનાગ્રસ્ત આવ્યો, મારા બે દીકરીના લગ્ન થઈ ગયા હતા, તો મારા ફેમિલીને મૂકીને અમે અમારી ફરજ અદા કરી. બાકી કોઈ પોલીસ કર્મચારીથી ભૂલ થાય તો વ્યક્તિગત એને કહી શકે ને અમારા એના માટે ડિસિપ્લિન ખાતું છે, ડિસિપ્લિનમાં લઈને જ કામ કરે છે, એના પર ખાતાકીય પગલાં લેવામાં આવે છે. બાકી તમે આખા પોલીસ ખાતાને એમ કે પટ્ટા ટોપી ઉતારી લો, એ જરાય યોગ્ય જ નથી ને અમે હલાવી નહીં લઈએ આ વસ્તુ. અમે નિવૃત્ત પણ ઘણા પોલીસ કર્મચારી છે, આના માટે સહયોગ આપશું. બાકી આ વસ્તુ જરાય નહીં, પોલીસ ખાતાના એમ પટ્ટા ટોપી ન ઉતરી શકે, બરોબર? આ વસ્તુ જરાય યોગ્ય નથી. બાકી વ્યક્તિગત કોઈ પોલીસ કર્મચારી ભૂલ થઈ જાય, આ 24 કલાક નોકરી કરે તો માનસિક ટેન્શનમાં ક્યારેક થઈ જતું હોય તો એના માટે ખાતું એના માટે ઉપલબ્ધ છે ને એના માટે ખાતાકીય પગલાં લે છે. ને આજે તમે અમદાવાદમાં એટીએસે જે કામ કર્યું છે એ પોલીસ ખાતાએ જ કર્યું છે. આ એટીએસમાં મોટું કેટલું કામ થયું છે કે આવા લોકોને આતંકીને પકડ્યા ને આજે પોલીસ ખાતું જ કર્યું છે આ મોટું કામ.
15 વર્ષથી હું સિંગલ છું અને 4-5 વર્ષથી હું નોકરી ઝોનમાં જઈ રહી હતી. મને ક્યારે કોઈ જાતની તકલીફ નથી થઈ. અને કેમ કે આપણા કચ્છ ગુજરાતની પોલીસ એકદમ એક્ટિવ છે અને બહુ મદદ કરે છે, એમાં કોઈ શક્ય નથી. બધી લેડીસો નોકરી કરે છે, રાતના 10-10 વાગ્યા સુધી ઘરે આવે છે. આપણે પોલીસની સપોર્ટ કરવો જોઈએ, આપણે જનતા છીએ, આપણે પોલીસનો સપોર્ટ કરવો જોઈએ. આવી ખોટી ગલત ટિપ્પણી કરવામાં અમે એકદમ વિરોધ છીએ. અને આપણા જે આ જે ભાઈએ કીધું છે, જિગ્નેશ શું મેવાણીએ કીધું છે, એ એકદમ અમને જરાય યોગ્ય લાગુ નથી. શબ્દ એમના પાછા વારે અને એમના પદથી રાજીનામું આપે.
આજે જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે એ એની આપણે જે વાત કરીએ, આપણે કહીએ છીએ પોલીસ શું એના પટ્ટા અને ટોપી ઉતારી દેશું, તો પોલીસ નોકર છે, બરોબર, એ ફૌજ છે, એ આપણી રક્ષા કરે છે, તો આપણે એમ કેમ એવી વિવાદિત ટિપ્પણીઓ કરી શકીએ? આપણે મોટા પદ ઉપર હોઈએ કે ટોપી ઉતારી દઈશું, આપણે એવા કયા સર્ટિફિકેટને આધારે કહી શકીએ કે એમના આપણે પટ્ટા અને ટોપી ઉતારી દઈશું? તમે ખાલી એક દિવસ આ ડ્યુટી કરી જો તો તમને ખબર પડશે કે પટ્ટા અને ટોપી શું વસ્તુ છે એમ, અને એક આન બાન અને શાન છે. તો હું એક આજે એ જ વસ્તુ કહેવા માંગીશ, કેમ કે અમારા જેટલા મહિલા સંગઠનો ચાલે છે, અમને જ્યારે પણ જરૂર પડી છે ત્યારે એ રાતના ખડે પગે હાજર રહી છે. એ કોણ રહે છે? પોલીસ જ રહે છે. તો આપણને કોઈ અધિકાર બનતો નથી કે આપણે પટ્ટા અને ટોપી ઉતારવાની વાત કરીએ. પ્લસમાં હું એ પણ કહીશ, અત્યારે જે પોલીસ પરિવાર છે એ લોકો કેટલા બધા નથી રાત જોતા, નથી દિવસ જોતા, કોઈ પણ તહેવાર હોય છે, કોઈ પણ કુદરતી આપત્તિ હોય છે ત્યારે એ લોકો ઘરે જ હોય છે, બરોબર. અને એમની જે આપણે આયુષ્યની વાત કરીએ તો એ લોકો કન્ટિન્યુ પ્રજા માટે સતત ચાલ્યા જ કરે છે, પણ એ લોકોની આયુષ્યમાં પણ કેટલો બધો એને જેને કહેવાય ને કે પાછળની જિંદગીમાં પણ એ લોકોને લોસ જ જાય છે. તો આપણને કોઈ અધિકાર નથી કે આપણે એવી વિવાદિત ટિપ્પણીઓ કરી શકીએ કે આપણે પટ્ટા અને ટોપી ઉતારશું. અને હું એ જ વસ્તુ કહેવા માંગુ છું કે આપણે મોટા પદ ઉપર રહીએ ત્યારે આપણને શું બોલવું, માપમાં બોલવું એ વિશેને આપણને ખબર પડવી જોઈએ, હોવી જોઈએ. અને આ વસ્તુ મહિલા સંગઠનો છે એ બિલકુલ ચલાવી લેવાશે નહીં.
ટૂંક સમય પહેલા થરાદ વાવ ખાતે ધારાસભ્ય શ્રી દ્વારા પોલીસ પરિવારને પટ્ટા અને ટોપી ઉતારવાની આપશ્રી દ્વારા જે વાત કરવામાં આવેલી છે એ પોલીસ તંત્રનું, પોલીસ પરિવારનું અપમાનજનક શબ્દ જે છે એ થયું છે. અને આપશ્રી એક ભણેલા ગણેલા ધારાસભ્ય શ્રી છો, તો આપના મુખેથી આવા શબ્દ જે છે એ બોલવામાં આવે એ કોઈ જ અંશે યોગ્ય નથી. પોલીસ છે તો શાંતિ છે, પોલીસ છે તો સુરક્ષા છે અને પોલીસ છે તો જ સેવા છે. આજે આપણે આપણા તહેવારોની અંદર ત્યારે જ પ્રજા જે છે એ ઉજવી શકે છે જ્યારે પોલીસ પરિવાર રાત દિવસ 24 કલાક પોતાની જાત મહેનતથી આજે પ્રજાની રક્ષા કરી શકે છે. આજે 12 વાગે પણ આજે આપણી બહેન દીકરીઓ જ્યારે રોડ ઉપર નીકળતી હોય છે અને ચિંતા મુક્ત રહે છે, એનું એક જ કારણ છે કે પોલીસ પરિવાર રાત દિવસ એની સુરક્ષામાં રહેતી હોય છે. અમે પૂરો આ પોલીસ પરિવારને સમર્થન કરીએ છીએ. જય હિન્દ, ભારત માતા કી જય.